આઝાદીના 75 વર્ષ બાદ પણ બસ વ્યવહાર ન હોવાને લઈ વિદ્યાર્થીઓને અકોટીથી આસોદરા, નાગડોલ ગામ સુધી ચાલતું જવું પડે છે.
દેશની આઝાદીની 75મી વર્ષગાંઠ સરકાર ઉજવી રહી છે, પણ ડભોઈ તાલુકાના આસોદરા નાગડોલ વચ્ચે બસ વ્યવહાર ન હોવાને કારણે વિદ્યાર્થીઓને આસોદરા નાગડોલથી ચાલી અકોટી બસ સ્ટોપ આવવું પડે છે, જે ખરેખર ગંભીર બાબત કહેવાય. જાણવા મળ્યા મુજબ ડભોઈ એસઓયુ માર્ગ પર અકોટીથી આસોદરા અને નાગડોલ દેશની આઝાદીના 75 વર્ષ થયા છતાંય બસના વ્યવહારથી વંચિત છે, જેને આસોદરા અને નાગડોલના વિદ્યાર્થીઓને ફરજિયાત ચાલીને અકોટી માર્ગ પર આવવું પડે છે, જેને લઈ કેટલાય બાળકોનો અભ્યાસ બગડતો હોવાનું મનાય છે.
અમારા નાગડોલ में આસોદરા में બસ નહીં આવતી ને છોકરાઓને બહુ તકલીફ પડે છે. અહીંથી આ આસોદરાથી 3 કિલોમીટર, નાગડોલથી 5 કિલોમીટર છે અને બસની સુવિધા નથી. આ છોકરાને ચાલતું જવું પડે છે અને આવવું પડે છે અને બહુ તકલીફ છે. એટલે એ બસની સુવિધા કરો તો સારું છે. સરકારને જે આપણે અહીંયા માન્યતા કરો તો સારું છે, બસની સુવિધા કરો તો સારું છે ને આ છોકરાને બહુ તકલીફ પડે છે. અંદાજે તો અમારા તો બહુ 70-80 છોકરો છે. અહીં આગળ અકોટી જ ઉતરવું પડે છે અમારે છોકરાને. ત્યાંથી ચાલતો આ બધો છોકરો ચાલતો જ આવે છે. એટલે નાગડોલ 5 કિલોમીટર થાય છે અમારે.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
હજુ પહેલાં કઈ રીતે, હવે નહીં કરી.
હાલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, જેને લઈને અભ્યાસ કરતા બાળકોને આસોદરા 3 કિલોમીટર અને નાગડોલ 5 કિલોમીટર ફરજિયાત ચાલીને જવું પડે છે. જેથી આસોદરા અને નાગડોલ ગામના વાલી વિદ્યાર્થીઓની માંગ છે કે વહેલી તકે શાળાના સમયે બસ વ્યવહાર શરૂ થાય અને તેઓની સમસ્યાનું નિરાકરણ આવે.
ભાવનગર.